રાશિર ખાન પઠાણ હોવાનું બહાર આવ્યું છે મળેલી ચોક્કસ માહિતીના આધારે કાર્યવાહી કરીને આરોપીની ધરપકડ કરી હતી પૂછપરછ દરમિયાન સામે આવ્યું કે આરોપી રાશિર ખાને હત્યાર જમીન મત અટી દીધા હતા જેને ગુનાહિત પ્રવૃત્તિઓમાં ઉપયોગ માટે છુપાવ્યા હતા પોલીસ દ્વારા સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું જેથી શંકાસ્પદ હથિયાર કયા રીતે છુપાવવામાં આવ્યા હતા તેનો ઉપયોગ કઈ રીતે થવો હતો અને તે જાણી શકાય હવે અઠવા પોલીસ આગળની તપાસ કરી રહી છે કે આ હથિયાર કોના માટે લાવવામાં આવ્યા હતા અને આનું પાછળ કોઈ મોટું ગેંગ તો નથી ને ગઈ તારીખ બાર ફેબ્રુઆરી બે હતો એને જેપન હતું પાસેથી મળી આવેપન નાસીર ખાન પઠાણ પાસેથી મળી નાસીર ખાન પઠાણ એને રાખવા માટે નાસીર ખાન પઠાણની તપાસ દરમિયાન નાસીર ખાન પઠાણ પકડાતા એને સદર ગુના લાવેલો હતો અને લાવીને ગાગેહીરા મસ્જિદ છે ત્યાંના પાર્કિંગમાં ગટરની નીચે રાખેલું હોય જણાવેલું હતું ને ત્યાંથી એને સહી દિત્રીસ મલિકને આપેલું હોવાનું એટલે એ બનાવવા કે પાડી જગ્યાનું પંચનામું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોય જે રિકન્સ્ટ્રક્શન પંચશામાં આવ્યું એનું ગુનાઈ કે નાસિર ખાન પઠાણના બુનાઈ સરમાં અઢારજાયણ પોલીસ સ્ટેશનમાં મારા મારીનો ગુનો છે અને અઠવાડિયાણ પોલીસ સ્ટેશનમાં આવ્યો જોઈએ મારા મારીનું ગુણ બીજું એને અત્યારે ભૂલ એને જે

અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે